એકદમ અહીંયા ફોટો.
હલો મારે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય વીર વછરાજ. મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક બધાનું સ્વાગત છે. અને આજે અમે બંને માણસ જઈ રહ્યા છીએ ભાઈ માર્કેટની અંદર, કેમ કે કાલે છે અમાસ એટલે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, એટલે દશામાની મૂર્તિ માટે આપણે જોવા જવાની છે. આપણે તો દશામાનું વ્રત પૂરું થઈ ગયું છે, પણ આપણે એક મિત્રને લેવાની છે, એટલે આપણે એને હારે જઈએ છીએ દશામાની મૂર્તિ લેવા માટે. આજના માર્કેટની અંદર કેવા દશામાં છે, મારા બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો. હું તમને દશામાની મૂર્તિ બતાવીશ, કઈ કઈ પ્રકારની મૂર્તિ ઓણ માર્કેટમાં આવી છે. એ જો આ ધારે કોણ છે? તારા દશામાનું વ્રત પૂરું થઈ ગયું છે?
હા, અમારે પૂરું થઈ ગયું.
હે, કેટલા વર્ષ ટોટલ, કેટલા વર્ષ તું રહી?
પૂરું થઈ ગયું. પેલા દસ વર્ષ કર્યા, પછી પાછા પાંચ વર્ષ, પછી પાછા પાંચ વર્ષ.
ભાઈ તો વીસ વર્ષ લગ્ન છે ને તેદુના દશામાના અપાસ કર્યા હતા. આ વર્ષે એક ખાલી અપાસ નથી, તો એમ કહે છે હું તો સોપડી તો વાંચવા, સોપડી સાંજે વાંચી અને પછી જમી કે. એટલે ભાઈ દશામાનું જે આ માણસ વ્રત કરતું હોય દશામાનું, એને ભાઈ દશામાં કેમ કે ભાઈ જે વ્યક્તિ માતાજીને માને છે ને એ ટોટલ વ્યક્તિ. અમે જો બંને માણસ નીકળી ગયા છીએ હવે મૂર્તિ લેવા માટે. જો અહીં જો વ્યૂ જો કેવું મસ્ત આવે છે તારે. અહીંથી આપણે એક મિત્રને હારે લેવાના છે, આગળ આપણે હારે થઈ જાય ને એ ભાઈને મૂર્તિ લેવાની છે, બરોબર? તો તમે ઠેઠ સુધી મારા બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. લોકો હારે આપણે સોડા મગાવી ને ભાઈ પાણી મંગાવ્યું તો સોડા લઈને આવે. આવા માણસો જોવે તો પાણી માંગીને તો સોડા આપે. જો સોડા ગ્લાસ ભરી લેવા ગાડીમાં. મને કે ઉપર આવો, ઉપર મેં કીધું મારે આવવું નથી, આપણે આટલો આખો ગ્લાસ સોડાનો ભરી દીધો છે, બરોબર?
આરતી ને થાળ થઈ
જય માતાજી, જય વીર વછરાજ. જો નીકળી ગયા છીએ આપણે ઘરેથી હવે કમ્પ્લીટ મસ્ત, બરોબર? આ બાજુનો વ્યૂ પણ મસ્ત આવે છે. જો માતાજી વસો વસ હાલ્યા આવે છે વસેમાં. જય માતાજી. તો જો આપણે પહોંચી ગયા છીએ માર્કેટની અંદર, અને માર્કેટની અંદર કેટલી ભીડ છે હું તમને બતાવી રહ્યો છું, જોઈ લો કેટલી બધી ભીડ છે અંદર માર્કેટમાં. આજે છે ભાઈ દશામાનું વ્રતનો પહેલો દિવસ શરૂ થવાનો, એટલે બધા મૂર્તિ લેવા અંદર પહોંચી ગયા છે, બરોબર? તો ચાલો હું તમને દશામાની મૂર્તિના દર્શન કરાવી દઉં. મસ્ત મસ્ત ક્યાં છે મૂર્તિ? તો આમ મસ્ત અહીં છે. હા, અરે પોર મેં આનું જ પૂછ્યું તો મસ્ત મૂર્તિનું કેવી મૂર્તિ છે દશામાની, જોઈ લ્યો ફર્સ્ટ ક્લાસ. આખી માર્કેટની અંદર એકદમ મસ્ત મસ્ત મૂર્તિ છે આની અંદર, બરોબર? દશામાની બેન જરીક આમ જાય મારે આ બાજુ જ બેટા. તો એકદમ મસ્ત મૂર્તિ છે ને. શું ભાવ છે ભાઈ આ મૂર્તિનો? શું ભાવ છે મોટા ભાઈ? હા, ગ્યારહ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા કહે છે ભાઈ મૂર્તિનો ભાવ. મસ્ત મૂર્તિ છે, મને બહુ ધ્યાનમાં આવી ગઈ છે, બહુ મસ્ત ફાઇન મૂર્તિ છે. બરોબર, કેટલું બધું ભીડ છે, આમ જોઈ લેજો. આ બધું આખો ગાર્ડન છે ને ભાઈ. એવું લાગ્યું મને ખાસ કરીને જણાવજો મારા વિડીયોની અંદર. બરોબર, મસ્ત મૂર્તિના તમને દર્શન કરાવી દીધા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ મૂર્તિ છે. બરોબર ભાઈ. હા, તો એ ભાઈ પોતે બપોરે પોતે સેલ્ફી બનાવે છે એની. બરોબર. હા, આ બેનડીઓ બધી મૂર્તિ લેવા જ આવ્યા છે ફર્સ્ટ ક્લાસ. જો, હા, તારા મૂર્તિ લેવાની છે કે નહીં?
નહીં. વાલા નહીં थोड़ा कभी है भैया।
તો એ તો ખાલી મૂર્તિ જોવે જ છે હો ભાઈ, એને લેવાની નથી અમારે. પણ ઓણ મૂર્તિ બહુ સારી સારી આવેલી છે, મસ્ત મસ્ત. બરોબર,
क्या बा माताजी का काका ए काका
શણગાર મળે બધો, મસ્ત શણગાર છે આ દશામાનો બધો. અને અહીંથી જ બધો મૂર્તિનો જો આમ કેટલી બધી મૂર્તિઓ છે આ તો દુનિયાની મૂર્તિઓ છે ભાઈ, બધી ફર્સ્ટ ક્લાસ એકદમ. બરોબર, એવું લાગે મને ખાસ કરીને કહેજો તમે આ વિડીયોની અંદર. જો કેટલી મૂર્તિ છે, આખી માર્કેટ ભરાય મસ્ત.
બે હારે છે.
પૂછું, જો અહીંયા માતાજીનો પૂંજાપો બધો મળે છે ભાઈ, અગરબત્તી દીવાબત્તી બધું મળે છે. બરોબર. ને આ પણ આ મૂર્તિ આ લોકોએ બેહાડી દીધા છે અંદર દશામાને. દશામાને બેન તમે બેહાડ્યા છે ને? હા, કે અહીં એમને ખાલી મૂક્યા છે? બેહાડ્યા છે. તમારા અપાસ છે ને? હા, જો આ બેન ને અપાસ છે ને, આ બેને જો દશામાં બેહાડી દીધા છે. એટલું પબ્લિક છે, જોયું તમે ભાઈ માતાજીની મૂર્તિ લેવા આવ્યામાં બહુ પબ્લિક આવેલું છે ભાઈ.
હાલો હાલો, ઓલી સાઈડમાં જાવું છે.
ચાલ તો ભાઈ કાકા ચાલજો, ચાલવા દેજો થોડાક, બહુ ભીડ છે હો. જય માતાજી, જય દશામાં. જો મસ્ત મૂર્તિ છે ને આ મૂર્તિ ભાઈ બુક થઈ ગયેલી છે એટલે કોઈ ઓલું ન કરે, પણ મૂર્તિ બહુ મસ્ત છે અને રૂપે એવું માતાજીનું છે. આપણા બ્લોક ની અંદર જોઈ લ્યો, આ મૂર્તિ મૂકવામાં આવી છે. અમરોલીની અંદર ફર્સ્ટ નંબરની મૂર્તિ છે ભાઈ. હા જો, હા જો અમારા મેડમે મૂર્તિ લઈ લીધી છે. આમ જુઓ દશામાને, કેમ કે માર્કેટમાં આવ્યા છે વિડીયો બનાવવા માટે ખાસ. ને અમારે તો બંને માણસને દશામાના વર્ષ પૂરા થઈ ગયા છે. અમે બંને દસ વર્ષ કર્યા હતા, બરોબર ને? એને પછી અલગથી પાંચ વર્ષ કર્યા.
દસ વર્ષ.
માતાજીનું હસતું મોઢું છે ભાઈ. આ બાજુ આવી તો જરીક મોટા ભાઈ, એકદમ મસ્ત મૂર્તિ છે માતાજીની, જોઈ લેજો. આ બધા લેવા વાળા જ ઉભા છે. પબ્લિક પણ બહુ આવતું જાય છે ભાઈ, બહુ પબ્લિક આવે છે અહીં લેવા માટે, બરોબર. ચાલો, આજ આખો ભાગ આપણે દશામાનો જ બનાવી નાખવાનો છે. એ ઉભા રહી ગયા છે ફૂલહાર લેવા માટે. શ્રીફળ, ચૂંદડી, માતાજીનો ફૂલહાર બધું જો અહીંથી લે છે એ, બરોબર. હાર લેવાના છે અહીંથી. અરે આજે તું તોડીને બધું નવરું કરી નાખી.
આ નાનો એ મંદિરનું માન થાય.
મસ્ત જો હાર છે ભાઈ, અહીંથી હાર લઈ લીધા છે આપણે. છેલ્લે અંદર આવી ગયા છે ને એ લોકો લેવા માંડ્યા છે. આસન્યા આવે, બરોબર. આસન્યા આજ ભૂખા. કેટલાક લેવાના છે તારે?
એક લેવાના કે દસ લેવાના હોય?
હે,
એક લેવાના હોય.
એક બે જે લેવાય લઈ લેજો. આ મોટો જબર સેલ છે એટલે આવ્યા છે, એટલે કઈક બહુ મસ્ત મોટો છે જરા એકદમ. જા અને સેલમાં જોતા આવે છે લોકો, કઈ લે નહીં કઈ નહીં, ખોટો ખોટો આખા સેલમાં આખા સેલમાં આખા સેલમાં વિડીયો ઉતારી લીધો છે આપણે. એ ડબ્બા હારા મારે હેઠો ડબ્બો લઈ લીધો, અહીં ડબ્બાનું લેન
કેવો લેવો?
ચોરસ હારા મારો.
આપણે હોપારી ભરવા જ લેવો.
હા,
બધું
બધું. હા, કિલો કિલો.
બધું આવી જાય ને. નું આવે. તમે આ તો તમે છે એટલે લાવ્યા, નકર કોઈ દા નહીં લાવે.
આ માર્કેટની અંદર ભાઈ અમે ખોટા અંદર રોંગ નંબરમાં આવી ગયા. આજે કેટલી તારીખ છે કાકા? ત્રેવીસ તારીખ, બરોબર. આપણે એક લાઇટરની ખરીદી કરી છે, એકસો વીસ રૂપિયાનો લાઇટર ને વર્ષની ગેરંટી. એક વર્ષની ગેરંટી છે ને કાકા? સાઈ સાઈ પ્લાસ્ટિક સેલની અંદર ભાઈ આપણે થોડીક વસ્તુ લેવાની છે ઘર માટેની. તો ઘરનો સામાન ટોટલ વસ્તુ સારી મસ્ત મળે છે. જે વ્યક્તિ આપણો બ્લોગ જોવે એ અમરોલીની અંદર ભાઈ લેવા પહોંચી જાય. મસ્ત વસ્તુ બધી રાખે છે, સારી ને સસ્તી, બરોબર.
લે કાકા.
તે કેટલીક વસ્તુ લઈ લીધી?
એ
અહીંયા પબ્લિક જ અવળું ભાઈ, સુરતમાં પબ્લિક એટલું બધું ને કે તમે ગમે ત્યાં જાઓ ટ્રાફિક જ છે. અમારે એક શ્રીફળ લેવા જવામાં કેટલી વાર લાગી છે, બહુ ટ્રાફિક. જો અહીંયા આ પુંજાબા વાળાની દુકાન છે અહીંયા, બરોબર. જો પુંજાબા વાળાની દુકાન છે, એક શ્રીફળ લેતા દસ મિનિટ વી જાય, બહુ ટ્રાફિક અમારે. હારવાર બાળકોની કુલ પણ છૂટી ગઈ છે, એટલે બાળકો પણ હારવાર છૂટ્યા છે. શરૂ થઈ જવાનું દરરોજ ગમે ત્યાં. માપે માપે હો ને. કેટલી ખાવાની સાહેબ? ચાલીસ રૂપિયા. પછી સાંજે શું કહેવાનું છે, ઘરે ખાવાનું નથી ભાવતું એમ. પછી માથું. ફાઇનલી જો ભાઈ મૂર્તિ લઈ લીધી છે, ધીરે ધીરે હાલ. હા, મૂર્તિ જો ભાઈ આપણે ઘરે લઈ આવ્યા છીએ. ફાઇનલી જો મસ્ત મૂર્તિ લઈ આવી છે. હવે મૂર્તિને આપણે ઘરમાં લઈ આવી છે, કેમ કે રસ્તે આ મૂર્તિ બતાવાય નહીં. દશા, હા, દશામાની મૂર્તિ શું છે રસ્તે બતાવાય નહીં, એટલે ગાડી બતાવી તમને બતાવી નથી. એનું કારણ શું છે કે દસ દિવસ રાખવાની હોય ને એટલે માતાજી છે ને ઝાંખા પડી જાય એમ કે બધા. એટલે આપણે ત્યાં રસ્તાનું શૂટિંગ માતાજીની મૂર્તિમાં નથી લીધું. હવે ડાયરેક્ટ આપણે જ્યાં માતાજીનું ઓલું કરવાનું છે ને આગળ સુંદરી ઢાંકી દેવાની છે પછી, બરોબર. ફાઇનલી કેમ પકડે રાખી મૂર્તિ મસ્ત, તમે જોઈ લો. અમે બંને માણસ મૂર્તિ લઈને આવ્યા છે, મૂર્તિ એકદમ મસ્ત લાગે છે, ફર્સ્ટ ક્લાસ મૂર્તિ છે. ને અહીંયા આજે તો આ રૂમમાં માતાજીની સ્થાપના કરવાની છે. તો જો હવે મૂર્તિ કેવી લાગે મને કહેજો. અરે.